જોહાર દોસ્તો, ફરીથી તમે તમારા ભાઈના ન્યૂ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે પંદરમી ઓગસ્ટ, આપણો સ્વાતંત્ર્ય દિવસ. તો તમને બધાને સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામના. આપણે તો નથી ગયા ધ્વજવંદનમાં, આપણે રહીએ છીએ રૂમ પર. આજે રજા છે નોકરીની, એટલે મળીએ છીએ તમને. આજે સુનતા સુનતા હવાર હવારમાં શું કરે સુનતા? તો ભેંસ ચારવા આવી ગઈ. હા દોસ્તો, અમે આ વસ્તુ છે, શું કહેવાય આને, શું કહેવાય મેડમ? ચીક્કો. ભેંસ વાય અને પહેલી વાર જે દૂધ નીકળે, આપણે પહેલી વાર કાઢ્યું એ નહીં, બીજા દિવસે કાઢ્યું એ દૂધ છે, બનાવ્યું છે ચીક્કો. જોઈ લો, બીજા દિવસનું દૂધ છે એટલે વધારે ગાળું નહીં થયું, પણ છે મજા આવે છે. મેં છે અલ્પેશ, બંને જણા પાર્ટી કરીએ છીએ દોસ્તો. અલ્પેશ અલ્પેશનો ઓલ ટાઈમ કામ છે, એની ભેંસ આ રહી પાછળ, અલ્પેશ પાછળ. અલ્પેશ વાગટી મારે ડીશ બેઠા છે. ખાઈ લઈએ દોસ્તો, તો ઠંડુ થઈ થઈ જશે, મજા નહીં આવે. ને આ મેડમ શું કામ કરે છે? મેડમ ડુંગળી કાપે છે, કંઈક જમવાનું બનાવે છે. જમી લે દોસ્તો, આ નાસ્તો કરી લે, જમવાનું નહીં, નાસ્તો કરી લઈએ પછી મળીએ છે. ભેંસ નાહી જશે પાછી. શું થશે? ફરક ના પડે. દોસ્તો, જમવાનું બને છે આપણું, ભૂખ બહુ લાગી છે. આપણે આજે કશે ગયા નહીં, બસ રૂમ પર આરામ આરામ આરામ. આજે રજા હતી. બોલો દોસ્તો, તમારે કશું કેવું હોય તો બોલો, કમેન્ટમાં જણાવજો અમને. શું ચાલે છે તમારા ગામ બાજુ? દેવાસાનું કેવું છે તહેવાર, બતાવજો દોસ્તો. જમવાનું બને એટલે જમી લઈએ, મળીએ છે.
દોસ્તો, અમે જઈએ છે રાકેશભાઈની ગાડી લેવા. અરે રાકેશભાઈ
ओ ये थी
એ બીજાની ગાડી લઈને આવ્યા છે, એટલે હવે એમની ગાડી લેવા જઈએ છે.
ભાઈ નવી લાડી લેવ જે લાલા.
બીજી નાડીને લેતા આયા ને, બીજી નાડીને લેતા આયા.
હે તારે કેવી રીતે ખબર પડી એલા?
સબ્જી મંડી
હે
મને ખબર જ પડી ગઈ. ये है वाघोड़िया का सुंदर नजारा, आप देख सकते हो। शाम का टाइम है दोस्तों।
नहीं अभी
હા, નહીં પાડેલા. દોસ્તો, આ છે વડોદરા વાઘોડિયા ચોકડી. અહીંયાથી સીધા આપણે વડોદરા જવાય. અહીંયાથી વાઘોડિયા ડેપો, વડોદરા.
वाघोड़िया सिटी है, बराबर गाड़ियों जाती है, तुम देखेंगे। हाँ इधर अरे डीजे बजता है आगड़ चपड़ी पे।
આગે દોસ્તો, આગળ ડીજે વાગે છે દોસ્તો, કંઈક છે ગણપતિ આગમન છે એવું લાગે છે.
बहुत ट्रैफिक, बहुत बड़ा ट्रैफिक हो गया दोस्तों, देखो।
હા
अरे क्या करेंगे हम, कहाँ से गाड़ी ले जाएंगे यार अभी तो देखो। अरे पूरा पूरा भर गया यार, बंद है बंद है बंद है, रास्ता पूरा बंद है।
દોસ્તો, ટ્રાફિકમાં ફસાઈ ગયા છે આપણે.
देखो भाई, बंद है रास्ता, बंद है बंद है बंद है। इधर से हम निकलेंगे गाड़ी
તઈ નહીં જવાયેલા.
हम इधर से निकलते हैं।
હા, શોર્ટકટ રસ્તો છે દોસ્તો આપણે અહીંયા. તાલુકા પંચાયત, તાલુકા પંચાયત વાઘોડિયા.
आया हुआ है देखो भाई। अरे इधर मत उतार रे, इधर इधर पूरा ये पानी भरा हुआ है। इधर गाड़ी बंद होगी, जेल में से छुड़ा लो गाड़ी को।
દોસ્તો, આપણે આવી ગયા છે કબાડી ખાનું.
गाड़ी घाट में देखो दोनों गाड़ी, ये देखो भाई, ये तो नया है, इसको ले लो भाई, इसको भी चाहिए, इसको ले जाओ ले जाओ।
કબાડી ખાનું છે બધું. હા,
इधर अच्छा है, इधर इधर
इधर भी कबाड़ी खाना है। ये कहाँ कचरे में आ गए दोस्तों हम लोग।
ये
આપણે આવી ગયા કચરા ખાનું.
દોસ્તો, રાસ્તો બહુ ખતરનાક છે અહીંયાનો. દોસ્તો, વાઘોડિયામાં ટ્રાફિક થઈ ગયું છે આના લીધે. આ હા, આના લીધે આ પાછળ બને છે, એના લીધે ટ્રાફિક થઈ ગયું અને પેલા ડીજે વાળાને લીધે. આ છે વાઘોડિયાનું સુંદર. આ છે વાઘોડિયાનું બજાર. આ તો આપણે ડીજે ચોકડી વાળા બહુ દેખવા મળે દોસ્તો. આ છે વાઘોડિયાનું બજાર દોસ્તો, તમે જોઈ લો, બધી હારી હારી દુકાનો આવી ગઈ છે.
માર મોબાઈલ લઈ લે ને.
કઈ પેલા
હા, હું કરેલા
કરો લા, ટ્રાફિક ક્લિયર કરો લા ફટાફટ.
સરકારી ગાડી જગ્યા નહીં આવતી આપણે
કઈ સરકારી? બધી પ્રાઇવેટ લા, પ્રાઇવેટ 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 છે.
देखो भाई, ये लारी लेके जा रहा है। हम इधर जा रहे जरूर जरूर वाघोड़िया में है।
જરોદ ચોકડી, જરોદ ચોકડી જઈએ છે મિત્રો આપણે બાઈક લેવા. આ સ્પ્લેન્ડર આપવાની છે તઈ.
ये गाय आए रे गाय।
અને ગાય બધી કઈક સરકાર કઈક કરવા આવી, ગાયનું વચ્ચે રખડતી હોય એનું કે આ બનાવે છે ગણપતિ માટે. દોસ્તો, આપણે જઈએ છે કઈ જઈએ લા રાકેશભાઈ?
अब बाजू ये जोरोद जोरोद वाला रोड है, ये इधर से जाएगा ए, खंदा, खंदा से जाएगा रवाल, रवाल जरूर जाने का जरूर
આપણે કઈ જવાનું? જરૂર. દોસ્તો, આ દેખાય છે આપણે કઈ આર આર કેબલ કંપની. પણ આપણે કંપનીનું કામ નહીં, આપણે આપણું કામ.
पड़ता है वो बोलता है।
શંકર પેકેજિંગ લિમિટેડ. અચ્છા,
और ये लोग सब दारू पीते खबर
ये લોગ
दो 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 मार के चला हुआ है, अभी कुछ नशा नहीं हुआ और वापस जा रहा है। दोनों को हो गया, वो जा रहा।
रूम पे।
વરસાદ આવે એવું લાગેલા. દોસ્તો, જ્યાંથી બાઇક લેવાની હતી એ જગ્યા પર આપણે પહોંચી ગયા છે. આ પ્લેટિના બાઇક છે, આપણે લઈ જવાની છે દોસ્તો, અને આ સ્પ્લેન્ડર બાઇક આપણે પાછી આપવાની છે. તો મળીએ છીએ દોસ્તો થોડી વાર પછી. દોસ્તો, અમે ગાડી લઈને નીકળી ગયા છે પાછા રૂમ પર જવા માટે. મળે છે રૂમ પર જઈને.
हाँ दोस्तों, आज जंप आया, यहाँ से ये गाड़ियाँ चल रही आगे। इधर से हम रसलाबाग से वापस जा रहे हैं वाघोड़िया में।
દોસ્તો, વાઘોડિયા જઈને મળીએ છે તમને.
लेकिन इधर पूरा अंधारा अंधारा है, इधर बाजू में तालाब है, लेकिन आपको रात को समय है, आ, नहीं दिखा देगा, इसके लिए हम अभी कुछ नहीं बोल रहे भाई। ये सामने से गाड़ी आ रही, देखो बड़ी ये जा रही।
મળીએ છે દોસ્તો વાઘોડિયા જઈને. તો આપણે આવી ગયા છે વાઘોડિયા પાછા.
क्या खाएगा
આ છે પેટ્રોલ પંપ વાઘોડિયા.
क्या खाएगी?
દોસ્તો, રૂમ પર જઈને મળીએ છે તમને.
रात को दिखा है, रात को ना।
દોસ્તો, આપણે પાછા આવી ગયા છે રૂમ પર, બાઇક લઈ આવ્યા છે. હવે જઈએ છે જમવા, જમીન મળીએ છે. Tata, bye bye, good night. કાલે મળીએ છે દોસ્તો. આજ માટે બસ આટલું. લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night.